મિત્રો, તમારે પણ શિક્ષકની નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. તથાસ્તુ વિદ્યાપીઠ દ્વારા શિક્ષકો માટેની ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ત્રણ પોસ્ટો રહેશે. તે તમામ પોસ્ટો શિક્ષક ઉપર રાખવામાં આવેલી છે. લાયકાત ધોરણની વાત કરીએ તો કે તમે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન સાથે બીએડ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. અંતિમ તારીખ રહેશે એકવીસ મે બે હજાર ચોવીસ. ઓફલાઈન અરજી છે, કોઈપણ પ્રકારની પરીક્ષા આપવાની થતી નથી, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. આગળ વાત કરીએ મુજબ તથાસ્તુ વિદ્યાપીઠ દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની શિક્ષકો ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો સામાન્ય માહિતીથી આપણે વાત કરીએ તો કે જિજ્ઞેશ દાદાની Shri Radhe Radhe education and charitable trust દ્વારા તથાસ્તુ વિદ્યાપીઠ માટે કોમ્પ્યુટર શિક્ષક, ગણિત શિક્ષક અને અંગ્રેજીના શિક્ષક માટેની પોસ્ટ માટેની જગ્યા બહાર પાડવામાં આવેલી છે, જેની જાહેરાત છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર અને છાપાની અંદર આપવામાં આવેલી હતી. જે વ્યક્તિઓ તેની અંદર ઉમેદવારો રસ ધરાવે છે તેને તેની તેના ઓફિશિયલ એડ્રેસ ઉપર જઈને ત્યાં તમારે ઓફલાઈન અરજી જમા કરાવવાની રહેશે અને સાથે સાથે તમને ત્યાં એના કોન્ટેક્ટ નંબર મળી જશે, ત્યાં તમારે અપોઇન્ટમેન્ટ લઈને તમારે ત્યાં ઇન્ટરવ્યૂ દેવા જવાનું રહેશે અને પસંદગી છે તે ઇન્ટરવ્યૂ માફિક કરવામાં આવશે, જેની તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર આપણે વન બાય વન વિગતો સાથે ચર્ચા કરવાના છીએ. તો સામાન્ય માહિતી જોઈએ તો કે તથાસ્તુ વિદ્યાપીઠ દ્વારા ભરતી બે હજાર ચોવીસ, તો કે તેની અંદર સંસ્થાનું નામ રહેશે તથાસ્તુ વિદ્યાપીઠ, પોસ્ટ રહેશે અલગ અલગ પ્રકારની પોસ્ટો રહેશે, જેની વાત આપણે આગળ કરવાના છીએ. કુલ જગ્યાઓ કેટલી છે તો કે ત્રણ જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી રહેવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો કે પચીસ પાંચ બે હજાર ચોવીસ છે તે તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. નોકરીનું સ્થળ અમરેલીની અંદર રાખવામાં આવેલું છે. ત્યારબાદ પોસ્ટની વિગતો આપણે જોઈએ તો કે કોમ્પ્યુટર શિક્ષક ઉપર એક જગ્યા, ગણિતના શિક્ષક માટે એક જગ્યા અને અંગ્રેજીના શિક્ષક માટે એક જગ્યા, તો આવી રીતે કુલ ત્રણ જગ્યા રહેશે, જેની માટે તમારે વધારે માહિતી માટે તમને નીચે આની આ વિડીયોની અંદર લાસ્ટમાં તમને કોન્ટેક્ટ નંબર, બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, તે હું તમને જણાવી. તમારે કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી હોય તો તમે અહીંયા ફોન કરીને વાતચીત કરી શકશો. શૈક્ષણિક લાયકાત, તો તેની અંદર કોમ્પ્યુટર શિક્ષકની માટે શું લાયકાત રહેશે? તો કોમ્પ્યુટરના શિક્ષકે બીસીએ પ્લસ ટ્રિપલ સીનો કોર્સ કરેલો હોવો જોઈએ અને કોમ્પ્યુટર અંગેનો અનુભવ તમારે એમની પાસે હોવો જરૂરી છે. ગણિતનો શિક્ષક તો કે બીએસસી બીએડ કોઈપણ યુનિવર્સિટીમાંથી ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જરૂરી છે. અંગ્રેજી માટે તો કે બીએ બીએડ તમે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. આ ત્રણ પ્રકારની શૈક્ષણિક લાયકાત છે તે તેમ પોત પોતાની પોસ્ટ અનુસાર અલગ અલગ રહેશે, જેની માહિતી તમને આગળ મળી જશે. હવે પગાર ધોરણની વાત કરીએ તો કે પગાર ધોરણની કોઈપણ પ્રકારની ચોખટ ચોખવટ કરવામાં આવેલી નથી, તેમ છતાં તમે અંદાજિત પગાર ધોરણ મૂકી શકો છો, જે તમને ફોનના માધ્યમથી પણ તમે તપાસ કરી શકશો. અરજી ફી, તો અરજી ફીની અંદર જોઈએ તો કે અરજી ફી આ ભરતીની અંદર તમારે ઓફિશિયલ અરજી તમારે બાય ટાક બાય ટપાલ પોસ્ટ મારફતે તમારે એડી પોસ્ટ મારફતે મોકલવાની રહેશે, તો તમારે કોઈપણ પ્રકારની ફી ભરવાની થતી નથી. સાથે સાથે જે અરજી ફી અરજી કરવા માટે જે ટપાલ અથવા તો કે એડી પોસ્ટ મારફતે જે તમે કુરિયર કરો છો તેની માટે જે ખર્ચો થાય તે તમારે પોતાને ભોગવવાનો રહેશે અને કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની થતી નથી. અને જ્યારે તમને બોલાવવામાં આવે ત્યારે તમારે ત્યાં તે એડ્રેસ ઉપર તમારે હાજર થઈ જવાનું રહેશે.
પસંદગીની પ્રક્રિયા, તો પસંદગીની પ્રક્રિયાની અંદર સૌપ્રથમ તમને એપોઇન્ટમેન્ટ મળી જશે, તે મુજબ તમારે ત્યાં હાજર થઈ જવાનું છે અને ત્યાં તમને ઇન્ટરવ્યૂની અંદર અમુક સવાલ જવાબ કરવામાં આવશે. જો તમને એ સવાલ જવાબથી તે લોકો ખુશ થશે તો તમારા મેરિટની અંદર નામ છે તે જાહેર કરીને તમને પસંદ કરી લેવામાં આવશે. રૂબરૂ મળવાનું સ્થળ કયું રહેશે? તો કે અમરેલી લાઠી હાઈવે, હું કેરલાની બાજુમાં, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. મહત્વની તારીખો, તો કે ભરતી શરૂ થયા તારીખ રહેશે એક મે બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે પચીસ મે બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે વીસથી એકવીસ દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.